તો સ્વાગત છે મિત્રો આપણા નવા વિડીયોમાં અને નવા વિડીયો બધા મિત્રોનું સ્વાગત કરું છું. અને આ ગરમી બહુ થઈ છે તો આપણે કેવો દેશી જુગાડ બનાવવાનો છે. ના ના જુગાડ આ નથી ભાઈ, જુગાડ બીજો છે. તો આ વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. આપણે મસ્ત એક આઈડિયો લઈને આવ્યો છું અને એક એકદમ દેશી આઈડિયો છે, થોડોક યુનિક પણ છે અને તમે ક્યાંક જોયો હશે તો પણ આપણે ફરીથી એક વિડીયો બનાવીને છે.
આપણો એ જુગાડ પાછો થંબનેલમાં તમને ક્યાં જોવા ન મળે, પણ થંબનેલમાં ક્યાં આટા ન મળતા, કારણ કે એ જોવા માટે તમારે પૂરો વિડીયો જ જોવો પડશે. એટલે થંબનેલમાં એનો મેં ઉલ્લેખ કર્યો જ નથી, બરાબર? એટલે થંબનેલમાં તમને ક્યાંય જોવા નહીં મળે, એમાં તો ખાલી સામાન જ જોવા મળશે. તો વિડીયો તમારે આખો જ જોવો પડશે.
હિન્ટ આપી દઉં છું, આની વસ્તુ જરૂર પડશે, આ બેની જરૂર પડશે, આની પડશે સ્પેનર, પંચ, આની પણ જરૂર પડશે, કાપેલી બોટલ આની જરૂર પડશે, આની પડશે, આની પડશે, આની નહીં પડે. અને આ તો આપણો વધારાનો સામાન છે. તમને થોડોક આઈડિયા આવી ગયો હોય તો જરાક કહી દેજો કઈ કઈ વસ્તુની જરૂર પડશે, કારણ કે જુગાડજી છેલ્લે છે. ભાઈ મેન વસ્તુ તો રહી ગયું તો ભાઈ, ફેવિક્વિક લગે આધા ચલે જ્યાદા. પાછળ થોડુંક થોડુંક દેખાતું હોય તો જોઈ લો, નાના નાના પછી બતાવું. તો ભાઈ લોક વસ્તુ તમને બધી બતાવી દીધી છે. તો ફાઇનલી આપણે રિવીલ કરશું કે શું જુગાડ છે એકચ્યુઅલી. તો one two three four five six seven eight nine ten hydrogen power plant. તો આ છે કે આપણે પંખો બનાવ્યો છે મિત્રો. પંખાને પ્લાન્ટ કરવાનો છે, પણ પંખામાં ખામી એ રહી ગઈ છે કે આ જે આનું જે એક આ પાંખિયું છે ને એ તૂટી ગયેલું છે, તો એને આપણે ફેંકી હાંધવાનું છે અને પ્લાન્ટ કરવાનું છે. તો હવે તમને ફાઇનલી ખબર પડી ગઈ કે આપણો શું જુગાડ છે. હવે શેનથી હાલશે તમને ખબર નહીં હોય પાછી, એટલે પછી એ જોવા માટે તમારે વિડીયો છેલ્લા સુધી જોવો પડશે. તો હવે આને આપણે સોંટાડી દેવી, પ્લાન્ટિંગ કરી નાખવી, પછી તમને દેખાડું કે આ શેનાથી હાલવાનું છે.
તો ભાઈ આને આમાં બેહારવામાં છે ને ભાઈ ઘણી વાર લાગી તો, કારણ કે એનો આપણે ઉલ્લેખ આમાં વિડીયોમાં કર્યો નતો, કારણ કે એમાં ઘણો લાંબો વીડિયો થઈ જાય એમાં તો, કારણ કે પકડ ને પેશન્ટ તમને બતાડે તો એમ થશે કે ભાઈ આ બધું તો ક્યાં વયું ગયું ભાઈ, એ બધું છે આમાં વલ પાડવામાં ને આ બોલ્ટ મારવામાં ને આ બધું અને પ્લાન્ટિંગ કરવામાં એમાં ટાઈમ વયો ગયો હતો. એટલે બરાબર, એટલે એ તો ખાલી મેં તમને દેખાડી જ દીધો છે, એટલે એમ એ ન કહેતા કે પાછા ભાઈ ક્યાં વયું ગયું.
ફાઇનલી સેટઅપ કરી દીધો છે તૈયાર. અને આ છે લાઇટ ચકલી કી બોમ બોમ. પણ આનો પ્રયોગ આપણે અત્યારે નથી કરવાનો, પછી કરવાનો છે. અને અત્યારે કનેક્શન આપીને પછી તમને દેખાડું કે પવન ફેંકે છે. ફાઇનલી કનેક્શન અપાઈ ગયા છે અને હવે કરીએ છીએ સ્ટાર્ટ. તો ક્યાં ગયું સ્ટાર્ટ બટન? વાહ, એકદમ મસ્ત મસ્ત પવન આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયો છે અને એક નંબર જ છે. આમ જો કનેક્શન આપણે કરી દીધેલા છે અહીંથી, બરાબર ચાર્જિંગ ઉપર. એ ઝૂમ થા ભાઈ, ઝૂમ થા, ઝૂમ થા. આ ભાઈ ચાર્જિંગ નો પોઈન્ટ છે, નીચે આપણે આપેલો છે અને અહીંથી બીજો કનેક્શન મારેલો છે. તો મસ્ત પવન આવે છે, મસ્ત. અહીંયા આપણે દેશી કહેવાય કે એક નંબર જુગાડ છે દેશી. અને આ રીતના આપણે તૈયારી થઈ શકે છે. તો પણ આવો પણ તમે પણ એક જુગાડ કરી શકો છો. તમારી પાસે કઈ વસ્તુ હોય તો એનાથી તમે પણ જુગાડ કરી શકો અને બજારમાં પણ આ મળે છે. તો આ રીતનું તમે એના હોલ્ડિંગ કરી શકો. તો આજ માટે મળીએ છીએ એટલું રાખીએ છીએ. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.